મિત્રો, બીજા વિશ્વયુદ્ધ પછી જાપાન લગભગ નાશ પામ્યું હતું. હિરોશિમા અને નાગાસાકી ખંડેર હાલતમાં હતા, પરંતુ આજે તે જ દેશ ટેકનોલોજી, શિસ્ત અને પ્રામાણિકતાનું ઉદાહરણ બની ગયો છે. પ્રશ્ન એ છે કે જાપાની લોકોના જીવન મંત્રમાં એવું તો શું છે કે જેણે તેમને રાખમાંથી પણ ઊભા કરી દીધા છે? આજના વિડીયોમાં આપણે જાપાનીઓની 10 એવી આદતોની ચર્ચા કરીશું, જેને જો આપણે આપણા જીવન અને સમાજમાં અપનાવીએ તો આપણા ઘરો, આપણા શહેરો અને આપણો દેશ બધું જ બદલી શકે છે. પહેલું, જાહેર સ્થળોએ મોબાઈલ ફોન નિયંત્રણ. સૌપ્રથમ જાપાનમાં ટ્રેન, રેસ્ટોરન્ટ અને શેરીઓ જેવા જાહેર સ્થળોએ મોબાઈલ ફોનનો સતત ઉપયોગ યોગ્ય માનવામાં આવતો નથી. શા માટે? કારણ કે ત્યાં લોકોની શાંતિનું મૂલ્ય છે. તેઓ માને છે કે જાહેર જગ્યા દરેકની છે. તમારી જોર જોરની વાતો, તમારા મોબાઈલમાં ફૂલ વોલ્યુમમાં સ્ક્રોલ થતી રીલ્સના મોટા મોટા અવાજ બીજાઓની શાંતિ ચોરી લે છે. જો આપણે પણ જાહેર સ્થળો, મેટ્રો, હોસ્પિટલો અને મંદિરોમાં આપણા મોબાઈલ ફોનનો અવાજ ઓછો રાખીએ તો સમાજ થોડો શાંત અને વધુ સભ્ય લાગશે. બીજું, બાળકોને બાળપણથી જ આચરણ શીખવવું. જાપાનમાં ધોરણ 6 સુધીના બાળકોને મુખ્યત્વે નૈતિકતા અને વર્તન શીખવવામાં આવે છે. શીખવવામાં આવે છે કે પહેલા માણસ બનવું, પછી એન્જિનિયર, ડોક્ટર કે ઓફિસર. તેઓ બાળકોને શીખવે છે કચરો ક્યાં ફેંકવો, લાઇનમાં કેવી રીતે ઊભા રહેવું, વડીલો સાથે કેવી રીતે વાત કરવી, સમયસર કેવી રીતે પહોંચવું. આપણા દેશમાં ઘણીવાર વિપરીત હોય છે. માર્કશીટ સારી હોવી જોઈએ, આપણે કેરેક્ટરની માર્કશીટ પછી જોઈશું. જ્યારે જાપાની મોડલ કહે છે કે જો કેરેક્ટર પાસ થાય છે તો જીવનમાં બધું જ પાસ. ત્રીજું, અમીર હોવા છતાં ઘરકામ જાતે કરવાનું. જાપાનમાં ઘણા લોકો આર્થિક રીતે સદ્ધર છે, પરંતુ સામાન્ય રીતે ઘરકામ કરવા નોકરો રાખતા નથી. પરિવારના સભ્યો પોતે સફાઈ, રસોઈ, વાસણો અને બાળ ઉછેર સંભાળી લે છે. આનાથી બે બાબતો પ્રાપ્ત થાય છે. પહેલું, બાળકો સખત મહેનત કરવાની ટેવ વિકસાવે છે અને બીજું, નાના અને મોટા કામ વચ્ચેનો ભેદ વિકસતો નથી. જે વ્યક્તિ પોતાના ઘરના કામકાજ જાતે કરે છે તે બહાર પણ જવાબદારીપૂર્વક વર્તે છે. ચોથું, શરૂઆતના વર્ગોમાં કોઈ પરીક્ષાઓ નહીં, પરંતુ વિચારવાની શક્તિનો વિકાસ કરવો. ત્રીજા ધોરણ સુધી કોઈ ભારે પરીક્ષાઓ નથી હોતી. તેમનો ધ્યેય વિદ્યાર્થીઓને ગોખણપટ્ટી કરીને ગુણ મેળવવાનો નથી, પરંતુ તેમના વિચાર, વર્તન અને ટીમ વર્કને મજબૂત બનાવવાનો છે. તેઓ વિદ્યાર્થીઓને પૂછે છે, આજે તમે કોઈને મદદ કરી? તમે ક્યાં ભૂલ કરી અને તમે એમાંથી શું શીખ્યા? આપણે અહીંયા ઘણી વખત બાળક સ્કૂલ માર્કશીટમાં સારા માર્ક્સ લઈને આવે તો એની સાથે અભિમાન અને સરખામણી, જ્યારે ઓછા માર્ક્સ લઈને આવે તો ડર, જુઠ્ઠાણું અને ઈર્ષા સાથે લઈ આવે છે. જ્યારે જાપાની પદ્ધતિ શીખવે છે કે શિક્ષણ ફક્ત મગજમાં ડેટા ભરવા પૂરતું નથી, તે ચરિત્ર નિર્માણ વિશે પણ હોવું જોઈએ.
પાંચમું, થાળીમાં એઠો ખોરાક ન છોડવો. ભલે તે રેસ્ટોરન્ટ હોય કે ઘર, જાપાનીઓની એક અનોખી આદત છે. તેઓ તેમની થાળીમાં એટલું જ લે છે જેટલું તેઓ સંપૂર્ણ રીતે ખાઈ શકે. તેઓ માને છે કે ખોરાક એ કોઈ નાની વાત નથી, તે ખેડૂતની મહેનતનું પરિણામ છે, તે કુદરતની ભેટ છે અને તેથી જ તેઓ ખોરાકનો બગાડ ઓછો કરે છે. કલ્પના કરો કે જો આપણા દેશે પણ લગ્ન, બુફે કે હોટલમાં અડધી ભરેલી થાળીઓ કચરામાં ના જતી હોત તો બીજા કેટલાય જરૂરિયાતમંદના પેટ ભરી શકાત. નંબર 6, ટ્રેનના ટાઈમ ટેબલમાં અવ્વલ. જાપાની ટ્રેનો તેમના સમય પાલન માટે વિશ્વભરમાં પ્રખ્યાત છે. ત્યાં ટ્રેન મોડી પડે 10 સેકન્ડ, 20 સેકન્ડ, અને જો ભૂલમાં ટ્રેન 30થી 40 સેકન્ડ મોડી પડે તો રેલવે કંપની માફીનામું જાહેર કરે છે. શા માટે? કારણ કે તેમના માટે સમય સૌથી કિંમતી મૂડી છે. તેઓ માને છે કે જે સમાજ સમયનો આદર કરતો નથી તે પ્રગતિનો આદર કરી શકતો નથી. સાતમું, બાળકો પોતાની શાળા અને ક્લાસ જાતે સાફ કરે છે. જાપાની શાળાઓમાં બાળકો પોતાના વર્ગખંડો જાતે સાફ કરે છે. સાફ કરવું, પોતા મારવા, કચરું કાઢવું, બધું જ. અને આ બધું શા માટે કરે છે? તેઓ જાહેર મિલકતને પોતાની માને છે. તેઓ ગંદકી કરતા પહેલા બે વાર વિચારે છે. અને આ જ ટેવો પછીથી બધે જોવા મળે છે. ઓફિસો, શેરીઓ, ગાર્ડન્સ, ટ્રેન, બધે. નંબર 8, શાંતિથી બેસીને ચાવી ચાવીને ખોરાક ખાય છે, ઉતાવળમાં નહીં. જાપાનમાં બાળકોને અડધા કલાક સુધી શાંતિથી ભોજન ખાવાનું શીખવવામાં આવે છે, મોબાઈલ ફોન વિના, ઉતાવળ કર્યા વિના, કે જેથી સ્વાદનો આનંદ માણી શકાય, ખોરાકને સારી રીતે ચાવી શકાય, મનને પણ શાંતિ મળે. અને આપણે અહીંયા એનાથી ઊંધું જ કરીએ છીએ. મોબાઈલ ફોન પર રીલ્સ, ટીવી પર સમાચાર કે સિરિયલો અને વચ્ચે વચ્ચે ખોરાક ઠૂસીએ છીએ. નંબર 9, ધર્મ કરતા માણસાઈનો આદર. જાપાનમાં ધાર્મિક દેખાડો ખૂબ ઓછો છે. લોકો આધ્યાત્મિકતાને પ્રથમ માને છે, પરંતુ અન્ય ધર્મો, મંદિરો, ચર્ચ અને મસ્જિદનો આદર પણ કરે છે. ઘરમાં પૂજા કરે છે, પરંતુ શેરીઓમાં ઘોંઘાટ, ઝઘડા અને નફરત, આ બધું ભાગ્યે જ જોવા મળે છે. તેમનો જીવન મંત્ર એક જ છે કે પહેલા માણસાઈ, પછી ધર્મ. અને નંબર 10, બંધારણ અને કાયદાનું પ્રામાણિકપણે પાલન. જાપાનીઓ માટે સૌથી મોટો ધર્મ છે તેમનું બંધારણ અને દેશના કાયદા. તેઓ કહે છે કે જો આપણે દેશના કાયદાઓનું પાલન કરીશું તો જ દેશ સુરક્ષિત રહેશે. મિત્રો, આ જાપાન પોતાને એક પરફેક્ટ દેશ નથી માનતો, પરંતુ તેમણે આ બધા નાના નાના જીવન મંત્રોને સમજ્યા છે. શિસ્ત, પ્રામાણિકતા, સ્વચ્છતા, સમયપાલન અને અન્ય લોકો માટે આદર.
ભારત દેશ, વાત કરીએ આપણા દેશની, તો આપણી પાસે પણ એક અજોડ સંસ્કૃતિ, વર્લ્ડ બેસ્ટ આધ્યાત્મિકતા અને અદ્ભુત કલા કૌશલ્ય અને સાહસ છે. બસ કરવાનું ખાલી એ જ છે કે પશ્ચિમી સંસ્કૃતિ તરફ વળી રહેલા આપણા બાળકોને રોકો, આપણી સંસ્કૃતિ વિશે સભાન કરો. ફક્ત આપણા ઘરો અને બાળકોમાં 10-20 આવી સારી સારી આદતોના બીજ વાવો. આજે કમેન્ટમાં લખો, કઈ કઈ એવી સારી સારી આદતો છે કે જેને આપણે આપણા બાળકોમાં અને સાથે સાથે આપણે પણ પાળવી જોઈએ. તમારી બધાની સારી સારી કમેન્ટ આવશે તો નામ સાથે આપણે ચેનલમાં એના પર એક અલગથી વિડીયો બનાવશું. મિત્રો, કમેન્ટ જરૂર કરજો અને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર પણ કરજો. ધન્યવાદ.